બ્રાહ્મણ નવરચના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અગિયાર સમૂહ યજ્ઞો પવિત્ર સંસ્થાનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં આયોજન શ્રી સુરત લેવા પાટીદાર પંચની વાળી રામપુરા ખાતે કરવામાં આવ્યું જેમાં મેયર ધારાસભ્ય સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા સુરતના રામપુરા ખાતે આવેલ શ્રી સુરત લેવા પાટીદાર પંચનીવાડી ખાતે શ્રી સુરત ફુલપાડા તપોત્થન બ્રાહ્મણ નવરચના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અગિયાર મો સમૂહ જન્મના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં દસ બટુકોને સમૂહ જન્મય જ્યારે ત્રણને બાબરી સંસ્કાર કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાંસેરિયા ધારાસભ્ય કુમારભાઈ કાનાણી મેયર દક્ષેશભાઈ માવાણી અને નગરપાલિકા શિક્ષણ સમિતિ સભ્ય યશોધરભાઈ દેસાઈ ઉપસ્થિત રહીને બાળકોને આશીર્વચન પાઠવાયા હતા

જેમાં કુલ દસ બટુકોએ ભાગ લીધેલ છે અને ત્રણ ચૌલ મુંડન એટલે કે બાબરી સંસ્કાર પણ આપવામાં આવ્યા છે સદર કાર્યક્રમમાં મહત્વ એ કહી શકાય કે જ્યારે કોઈ પણ બ્રાહ્મણ બાળકને જનોઈ ધારણ કરવામાં આવે છે ત્યારે દ્વિજત્વ એટલે કે બીજો જન્મ પ્રાપ્ત કરે છે અને આજ એક બ્રાહ્મણ સમાજના મેસેજને સનાતન ધર્મ તકી અમે પ્રસરાવવા માંગીએ છીએ સુરત ફૂલપાડા તપોધન બ્રાહ્મણ નર્સના મંડળ વર્ષો વર્ષથી આ કાર્યક્રમ કરતો આવ્યો છે અને એ કાર્યક્રમ ની થયો સફળતાઓ બાદ કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી શ્રી શ્રી પ્રફુલભાઈ સાહેબ તેમજ ધારાસભ્ય કુમારભાઈ કાનાણી સુરત મહાનગરપાલિકાના માનનીય મેયર શ્રી રક્ષેશભાઈ માવાણી તેમજ સુરત મહાનગરપાલિકાના શિક્ષણ વિભાગના શ્રી યશોધરાભાઈ દેસાઈ એ હાજરી આપીને મટુકોને આશીર્વચન પાઠવ્યા છે સદર કાર્યક્રમમાં અમે દીકરી બચાવો તેમજ દીકરીને ભણાવો અને પર્યાવરણ બચાવવું અને સનાતન ધર્મનો પણ અમે એક સંદેશો પ્રસાર્યો છે અને આવનારા વર્ષોમાં સુરત ફુલપાળા તપોધન બ્રાહ્મણ નવ ટ્રસ્ટ આવા કાર્યક્રમો કરતા રહેશે અને સમાજમાં એક સફળતાની સુવાસ પ્રસાવતી રહેશે આભાર